આદિવાસી સમુદાયને જાતિના દાખલા કઢાવવામાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેની સામે ભારે આક્રોશ વ્યક્ત કરતા આદિવાસી સમાજે રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. એક બાજુ સરકાર આદિવાસીઓના વિકાસના નામે વાહવાહી લૂંટી રહી છે, ત્યારે બીજી બાજુ બનાસકાંઠા જિલ્લાનો આદિવાસી સમાજ જાતિના દાખલા કઢાવવા માટે ઝઝૂમી રહ્યો છે. સરકાર દ્વારા જાતિના દાખલા માટે 1950 પહેલાના પુરાવા મંગાવવામાં આવી રહ્યા છે. ભોળો અને અશિક્ષિત આદિવાસી સમુદાય 1950 પૂર્વેના પુરાવા રજૂ ન કરી શકતા તેઓને જાતિના દાખલા મળતા નથી, જેથી વિદ્યાર્થીઓને સરકારી નોકરી મેળવનાર આદિવાસી યુવાનોની ભાવિ ધૂંધળું બન્યું છે. ત્યારે આજે અમીરગઢ, દાંતા અને પાલનપુર સહિતના તાલુકાનો આદિવાસી સમાજ એકત્ર થયો હતો, જેઓએ પાલનપુર ખાતે રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું.
અમે સમગ્ર બનાસકાંઠાના આદિવાસીઓના મૂળ વતની નથી એવા દાખલા પુરાવા રજૂ નથી થતા એવો અમને સરકારશ્રીએ 9/6/1950ના પુરાવા માગે છે અમારી જોડે. એના માટે અમે સમગ્ર બનાસકાંઠાના આદિવાસી ભાઈ બહેનોએ માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે સરકાર પાસે જ 1949ના પુરાવા નથી તો અમે ક્યાંથી લાવીએ? અને અમે વિનંતી કરી છે કે અમને ભણાવવા માટે અત્યારે દાખલા એક એક તાલુકા પંચાયતમાં 500 500 પડેલા છે, તો તમે ક્યાંથી ચાલુ કરવાના છો? જો ચાલુ નહીં કરશો તમે ફરી આ રીતે મોટું આંદોલન, રસ્તા રોકો આંદોલન કરીશું. સાથે સાથે અમે 9મી ઓગસ્ટ સરકારને ઉજવવા ના દઈએ, કોઈપણ સરકારનો પ્રોગ્રામ અમારા ગામડામાં નહીં થવા દઈએ એવું આજે નક્કી કર્યું છે. અમે
શું આશ્વાસન આપવામાં આવ્યું?
અમને હું 2 દિવસમાં જોવડાવી લઈશું એટલું જ અવસર આપ્યું છે, વધારે કંઈ આપ્યું નથી અમને.
ઓકે.
આદિવાસી સમુદાયે જાતિના દાખલા મેળવવામાં થતી ખોટી હેરાનગતિ બંધ કરવાની માંગ કરી હતી. જો સરકાર આદિવાસીઓની ખોટી કનડગત બંધ નહીં કરે તો આદિવાસી સમુદાય સરકારને 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નહીં કરવા દે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
સૌપ્રથમ તો હું કહેવા માગીશ કે જે 2018નો ઠરાવ સરકારે પસાર કર્યો છે એ ફક્ત ગીર અને બરડા પૂરતો જ હતો, પણ એ સમગ્ર ગુજરાતમાં લઈ લીધો છે. અને અત્યારે હાલની પરિસ્થિતિની અંદર 2022ની કેડે દોતા અને અમીરગઢની અંદર જે ગરાસિયા જાતિ, એ ડુંગરી ગરાસિયા હોય કે ભીલ ગરાસિયા હોય, તે લોકોને સ્કૂલો અથવા તો કોઈ એવી સગવડો રોડ રસ્તાના અભાવના કારણે એ શાળાઓની અંદર ભણી શક્યા નથી અને શાળાઓની અંદર રેકર્ડ પણ મળતા નથી. અને એના અભાવે અત્યારે સરકારે એવો ઠરાવ લાવ્યો છે કે 50 પહેલાંનો પુરાવો હોય તો જ તમને જાતિનો દાખલો મળશે, નકર તમને દાખલો મળશે નહીં.
આપણે દાખલો નથી મળી રહ્યો, કેટલી શું છે?
મારો તો દાખલો કમિટીની અંદર ઓલરેડી બધું ડોક્યુમેન્ટ આપેલો જ છે અને મારો તો સ્કૂટીએ જાતિનું પ્રમાણપત્ર રદ કરવાની પણ કોશિશ કરી છે કે આ ખોટી રીતે દાખલો કઢાયેલો છે.
ઓલરેડી તકેદારી પાસેથી મેં કઢાયેલો છે, ક્લાસ 1 અધિકારી પાસે.
દાખલો નહીં મળે તો કેટલું નુકસાન થશે?
દાખલાથી નુકસાન થાય જ ને, અમને આદિવાસીઓને અનેક પ્રકારના લાભો મળે છે, એનાથી અમે વંચિત રહીશું. આગળ આવનારી પેઢીને પણ અમારા આ નુકસાન રહેવાનું જ છે.
શું માંગે?
માંગ તો એવી છે કે આ નિયમ સરકાર કાઢી નાખે અને 1970ની અંદર જે નવો જે બંધારણીય સુધારો છે એના હિસાબે લેવામાં આવે ને 40થી 50 વર્ષ પૂરતા જ પુરાવા રાખવા આવે, ના આવે તો ચલાવવું જોઈએ, અભણ હોય તો ચલાવવું જોઈએ સરકાર.